સુરત : જીલ્લામાં જન રક્ષક 112 સરકારી ગાડીમાં તોડફોડ થઈ હોવાનું સામે આવ્યું. સુરતના કામરેજના શેખપુર ગામે શ્રી હરિ સોસાયટીમાં જન રક્ષક 112 સરકારી ગાડીમાં તોડફોડ થવાની ઘટના બનવા પામી હતી. મળી આવતી જાણકારી અનુસાર કામરેજના શેખપુર ગામે શ્રી હરિ સોસાયટીમાં એક પતિ પત્ની વચ્ચે ઝઘડો થતા પત્ની દ્વારા 112 જનરક્ષકને જાણ કરવામાં આવી. જો કે પત્ની વિલાસબેને જનરક્ષક સ્ટાફને વેન સોસાયટીમાં ન લઈને આવવા તેમજ પોલીસ વર્દીમાં ન આવવા જણાવ્યું હતું. ત્યારે આ ફરિયાદીની રજૂઆતને પગલે જનરક્ષક ટીમ સિવિલ ડ્રેસમાં ગઈ હતી અને પોલીસ ટીમે સોસાયટીના ગેટ પર જનરક્ષક 112 સરકારી ગાડી પાર્ક કરી હતી, જેને લઈ સરકારી ગાડી ગેટ સુધી કેમ લાવ્યા તેમ જણાવી પતિ પત્નીએ પોલીસ સાથે માથાકૂટ કરી હતી અને હેલ્મેટ અને પથ્થર મારી જનરક્ષક 112 સરકારી ગાડીના કાચ તોડી નાખ્યા હતા, તેમજ સ્ટાફ સાથે પણ મારામારી કરી હતી, જેને લઈને પોલીસે માથાકૂટ કરનાર દંપતી વિરુદ્ધ ગુનો દાખલ કરી બંનેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સાહેબ, કઈ પોલીસ વાન પર તોડફોડ કરાય છે? શું સમગ્ર મામલો છે?
સરકારશ્રી દ્વારા, સરકારશ્રીના ગૃહ મંત્રાલય દ્વારા ગુજરાત રાજ્યની અંદર તમામ પોલીસ સ્ટેશનોની અંદર જનરક્ષક 112 નંબરની વાન ફાળવવામાં આવેલી છે. જે પોલીસ વેન છે એ જેમ 108 કામ કરે છે એવી રીતે જ જો પોલીસની મદદની લોકોને જરૂર પડે ત્યારે પોલીસ કંટ્રોલ રૂમમાં કોલ કરવામાં આવે અને 112 નંબર ડાયલ કરવામાં આવે છે તો પોલીસ પ્રજાની મદદની અંદર તાત્કાલિક સ્થળ ઉપર પહોંચે છે. ગઈકાલે શેખપુર ગામની અંદર શ્રી હરિ સોસાયટીમાં એક વિલાસબેન નામના બેન વ્યક્તિએ 112 નંબર ઉપર કોલ કરી પોતાને પોલીસ મદદની જરૂર છે તેવી માગણી કરેલી. એમાં એણે એવું જણાવ્યું કે મારા પતિ મને મારઝૂડ કરે છે અને તાત્કાલિક પોલીસ મદદની જરૂર છે. આ કોલ મળતા જ એ 112ના પોલીસ કર્મચારીઓ છે એ સત્વરે રવાના થયેલા. એ દરમિયાન મહિલાનો ફરીથી કોલ આવેલો કે તમે આ જે વેન છે, પોલીસ વેન, એની અંદર તમે યુનિફોર્મ પહેરીને નહીં આવશો અને પોલીસની ગાડી છે એ મારા ઘરથી અડધો એક કિલોમીટર દૂર રોકી, સોસાયટીની બહાર ઊભા રાખી અને ત્યાર પછી અંદર આવજો. ત્યાં તો પોલીસે માનવતાની દ્રષ્ટિએ અને બેનને મદદ કરવા માટેથી પોતે યુનિફોર્મ ઉપર પોતાના જે પ્રાઇવેટ કપડાં હતા એ પહેરી અને પીસીઆર વેન છે એ સોસાયટીની બહાર ઊભા રાખીને જ્યારે અંદર એન્ટર થતા હતા એ જ વખતે આ બેન જે છે વિલાસ કરણ દરજી અને એમના પતિ કે જે કરણ દરજીની સામે જ એ બેન જે ફરિયાદ મોબાઈલ ફોનની અંદર જણાવતા હતા, આ બંને જણાએ પોલીસની સાથે મુલાકાત થયા પછી અચાનક જ આ કિરણ વિલાસબેન અને એના હસબન્ડ કરણે પોલીસ સાથે ઝપાઝપી અને મારામારી કરવાનું શરૂ કરી દીધેલું. એવું જ એવી હકીકત જણાવી કે તમે પોલીસ વેન અમે તમને દૂર ઊભી રાખવાની કીધી હતી, તેમ છતાં પણ તમે અમારા ઘર સુધી પોલીસ વેન કેમ લાવ્યા છો? આ હકીકતની જે પોલીસ સાથેની ઝપાઝપી અને ત્યાર પછી બંને ખૂબ જ ઉશ્કેરાઈ ગયેલા. વિલાસબેનના જે પતિ કરણ છે એણે પોતાના હેલ્મેટ દ્વારા પોલીસની જે વેન છે 112ની એનો કાચ ફોડી નાખેલો અને પોલીસે આના પતિ કરણને પકડીને પીસીઆર વેનમાં બેસાડ્યો તો એની પત્નીએ પણ પથ્થર લીધા અને પતિ અને પત્ની બંને પથ્થર પડે બંને ગાડીના બંને સાઈડના કાચ ફોડી નાખેલા હતા. પોલીસ ઉપર હુમલો કરેલો હતો. પોલીસે યોગ્ય બળ પ્રયોગ કરી અને આ બંને જણાને પકડી અને કામરેજ પોલીસ સ્ટેશન ખાતે લાવેલા હતા. એક અન્ય પીસીઆર 112 જે છે એ પણ એની મદદ માટેની ગયેલી હતી. આમ આ વિલાસ કરણ દરજી અને એના હસબન્ડ કરણ દરજી દ્વારા જે જનરક્ષક વેન છે, જે ખરેખર પ્રજાની મદદ માટેથી પોલીસ દ્વારા ઉપયોગ કરવામાં આવે છે, સુરક્ષા માટેથી, સલામતી માટેથી અને લોકોની સલામતી અને સુરક્ષા જળવાય અને એમને મદદરૂપ થઈ શકે આ ઉદ્દેશ્યથી પોલીસ ડિપાર્ટમેન્ટ અને સરકારશ્રી દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. આ બંને જણાએ આ સારી સેવા છે એનો દુરુપયોગ કરી ખોટો કોલ આપી અને આ અધિકારી કર્મચારીઓ ઉપર હુમલો કરેલો છે. આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશનમાં પોલીસ ઉપર હુમલો કરવામાં, પોલીસની પ્રોપર્ટીને નુકસાન કરવા બાબતનો અને પોલીસની ફરજમાં રૂકાવટ કરવાનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. બંનેની ધરપકડ કરવામાં આવેલી છે અને બંનેને હાલ અત્યારે કામરેજ પોલીસ સ્ટેશનના લોકઅપમાં રાખવામાં આવેલા છે. અમે પોલીસ પ્રજાને એક અપીલ કરીએ છીએ કે આ 112 જનરક્ષક જે સેવા છે એ ખૂબ ઉપયોગી સેવા છે. મહેરબાની કરીને આનો કોઈ દુરુપયોગ ન કરે. આ સેવાનો દુરુપયોગ કરવાથી ખરેખર જે પીડિત અને જેને જરૂરિયાત છે એવા લોકોને પણ તાત્કાલિક પછી સેવા નહીં મળી રહે, કારણ કે આમાં આ પ્રકારના ખોટા કોલના કારણે અમારી જે વેન છે એ રોકાઈ રહેલી રહે છે. અમે પ્રજાને અપીલ કરીએ છીએ કે ખરેખર એનો સદુપયોગ કરવામાં આવે અને પોલીસ આપને મદદ માટેથી હંમેશા તત્પર છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.